Hallelujah. Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ તમારી સાથે રહો. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ તમારી સાથે રહો. જોત જોતામાં વાલા મિત્રો, આપણે આ માસમાં ત્રીસમી સવાર જોઈ રહ્યા છે. Hallelujah, praise the lord. અને હું ઘણી વાર કહું છું કે જ્યારે અઠવાડિયું કે દિવસો પસાર ન કરી શકાતા હોય એવા સમયમાં પ્રભુ આખો માસ પસાર કરાવે છે, બલકે હું કહીશ કે મહિનાઓ પસાર કરાવે છે. આપણી સંભાળ લે છે, આપણી કાળજી લે છે. Hallelujah, praise the lord. ચોક્કસ તમારું અને મારું દુઃખ તેમનાથી અજાણ્યું નથી. He knows, તેઓ જાણે છે. ફરોશીઓના મનના વિચાર જાણી લેતા હતા નહીં? વિશ્રામવારે સાજા કરવાના માટે જે તેઓ કકળાટ કરતા હોય, પિત્તરને બહાર એ મંદિરના કર ઉઘરાવનારા તેની સાથે વિવાદ કરતા હોય, પ્રભુ જાણે છે. અંદર આવે પહેલા જ પિત્તરને કહે છે, જઈને ગલ નાખ અને તારે ને મારે માટે મંદિરનો કર ભર. અને આજે પણ એ જ ઈશ્વર છે જે તમારા મનની વ્યથા જાણે છે, તમારા મનનું દુઃખ જાણે છે, તમારી ચિંતા જાણે છે, તમારી તકલીફ જાણે છે. જે બાબતો તમે કોઈને કહી શકતા નથી એ પણ તેઓ જાણે છે. વાલા મિત્રો, ઘણી બધી વાર જે આપણને આ જીવન મળ્યું છે એ જીવનની અંદર ઘણા પ્રશ્નો એવા આવે છે, ઘણી મુશ્કેલીઓ આવે છે, ઘણી પરિસ્થિતિઓ એવી આવે છે કે તમે અને હું ચાહીને પણ કોઈને કહી શકતા નથી અથવા ચાહીને પણ આપણી પરિસ્થિતિમાં કોઈ આપણને મદદ કરી શકતા નથી. શરીરમાં તાવ હોય તો તમને એની ગોળી લેવાથી શરીરમાં તમને સારું લાગે, પણ જે અંદર જે આત્મામાં તમે જે દુઃખ અનુભવતા હોય એનો ઇલાજ કેવળ કેવળ અને કેવળ આપણા પ્રભુ ઈસુ છે. અને માટે જ તેઓ કહે છે કે જેમ જગત આપે છે તેમ હું તમને શાંતિ આપતો નથી, પણ હું તમને મારી શાંતિ આપીને જઉં છું, મારી શાંતિ આપીને જઉં છું. Hallelujah, praise the lord. અને માટે આજે સવારમાં કદાચ તમારા મનમાં દુઃખી છો, તમે હતાશ છો, નિરાશ છો, ચિંતિત છો, ગભરાયેલો છો, વાલાઓની ચિંતા છે, વાલાઓનો વિયોગના લીધે દુઃખી છો, એ બધા તરફથી ધ્યાન હટાવીને જે આ બધી બાબતમાં મદદ કરી શકે છે, બહાર કાઢી શકે છે, બેઠા કરી શકે છે, સ્થિર કરી શકે છે, આપણને હસાવી શકે છે, આપણા ઉદાસ મનોને આનંદમાં પરિવર્તિત કરી શકે છે, એ પ્રભુની તરફ તમે અને હું જોઈએ. ચોક્કસ પહેલા અઘરું જરૂર લાગશે, પણ અંતે બધું સારું જ છે. Hallelujah, praise the lord. અંતે પ્રભુ બધું સારું જ કરે છે, કેમ કે ઈશ્વરની યોજના છે જેમાં તમે અને હું આનંદ કરીએ. ઈશ્વરે આપણા દિવસ આપ્યો છે જેમાં તમે અને હું આનંદ કરીએ. તેમની નરી દયા અને તેમની કૃપા છે કે જેના થકી આપણે આજનો દિવસ આ જોઈ શક્યા છે. Hallelujah, praise the lord. ખરેખર જે ઈશ્વરનું તમે અને હું ભજન કરીએ છીએ, જેમની તમે અને હું ઉપાસના કરીએ છીએ, એ કાયમ તમને કે મને દુખી રહેવા દેશે નહીં, કાયમ નિરાશામાં રહેવા દેશે નહીં. પ્રભુ બધું બદલશે. હાલેલુયા. પણ આપણે વધારે વિશ્વાસુ બનવાનું છે. હાલેલુયા. વધારે શુદ્ધ થવાનું છે, વધારે પવિત્ર થવાનું છે, વધારે ન્યાયી થવાનું છે. પ્રકટીકરણ વાંચીએ છે નહીં, જે અન્યાય છે વધારે અન્યાય થશે, જે ખરાબ કામો કરે છે વધારે ખરાબ કામો કરશે, જે પવિત્ર છે વધારે પવિત્ર બને, ન્યાયી છે વધારે ન્યાયી બને. અને માટે વાલા મિત્રો, આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં તેડાયેલા તેમના બાળકો, પસંદ કરાયેલા તેમના બાળકો, અલગ કરેલા તેમના બાળકો, તેમને શોભે છાજે એમ આપણા દ્વારા ફળ મળે એમ આપણે આગળ વધીએ. હાલેલુયા. અને આપણે ફળ આપીએ એમાં પિતાને મહિમા મળે છે. તેમના પ્રમાણે જીવન જીવીને, તેમની ઈચ્છાઓ પૂરી કરીને, દરેક એવી બાબતથી દૂર રહીને, હાલેલુયા, આપણા પ્રભુને આપણે વધારે ઈમાનદાર રહીએ. અને કોઈ પણ દુઃખમાં તમે હશો તો પ્રભુ આજે તમને એમાંથી બહાર કાઢી લેશે. બીસો નહીં, ગભરાશો નહીં, કેવળ તમારી દ્રષ્ટિ ઈસુ તરફ રાખજો. હા, તેમની દ્રષ્ટિમાં બધું શોભતું કરીએ. અને હજી કૃપાનો સમય છે. આજે કોઈક બાબતના લીધે હજુ પણ આપણે જો ગિલ્ટી ફીલ કરીએ છીએ તો એના માટે પ્રભુની આગળ નમી જઈએ. અને પ્રભુ તો એક જ શબ્દ બોલે છે, જા, હવેથી પાપ કરીશ નહીં, જા, તારા વિશ્વાસ તને બચાવ્યો છે. હાલેલુયા. એવા પ્રેમાળ પ્રભુની પાસે આપણે આજે જઈએ, તેમની આગળ નમી જઈએ, તેમની સ્તુતિ કરીએ, તેમની આરાધના કરીએ. Hallelujah. Praise the Lord. અને જુઓ, જેમ તેમનું વચન છે કે હું જગતના અંત સુધી તમારી સાથે છું, એમ તેઓ તમારી અને મારી સાથે છે. હાલેલુયા. પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર, ક્ષમા કરજો. ભલે પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા પ્રભુ, આજના દિવસને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, તમે જેમ યાકૂબને કહ્યું, તું બીસ નહીં, કેમ કે હું તારી સાથે છું. હા પ્રભુ, એમ તમારા બાળકોની સાથે આજે તમે વાત કરો. તમે તેમને કહો, તમે પાણીમાં થઈને જશો પણ તેઓ તમને ડુબાડશે નહીં. તમે અગ્નિમાં થઈને ચાલશો પણ તમને આંચ લાગશે નહીં. તમારા વચન પ્રમાણે અમને જીવાડો, અમારું રક્ષણ કરો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમારી સાથે વાત કરો. એક એક જે અસંગતમાં છે તેમના ખભા પર હાથ રાખીને પ્રભુ તમે કહો, મારા દીકરા તું બીસ નહીં, મારી દીકરી તું બીસ નહીં, કેમ કે હું તારી સાથે છું. અને પ્રભુ, આ માસના વચન પ્રમાણે યહોવા તારી સાથે હો, પેલો કાળ વૃત્તાંત બાવીસ અને અગિયાર પ્રમાણે પ્રભુ પિતા, તમે હજી પણ અમારી સાથે છો એવો વિશ્વાસ કરતા પ્રભુ આજના દિવસમાં અમે આગળ વધીએ છીએ. જેમ અને જે રીતે હમણાં તમારા બાળકોને તમારી સહાય અને મદદની જરૂર છે તે પ્રમાણે પ્રભુ તમે હમણાં તમે તેમને સહાય અને મદદ કરો. તમે દરેકની સંભાળ લો, તમે દરેકની કાળજી લો, તમે દરેકની ચિંતાઓ દૂર કરો, તમે દરેકની જરૂરિયાત પૂરી પાડો પ્રભુ. હા પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજા, પ્રભુજી આંખોમાંથી આંસુ વહી રહ્યા છે, તમે તેને આનંદમાં બદલી નાખો. ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ.
તમારા લોકો જેઓ તમને મળવાને માટે આવ્યા છે, તમારું ભજન કરવાના માટે આવ્યા છે, હા પ્રભુ અને પ્રભુ અને રાજા અને રાજા, દરેકનો કંટ્રોલ તમે લો, કબજો તમે લો અને તેમની સર્વ પ્રકારની જરૂરિયાતો પૂરી પાડો, તેમની સર્વ પ્રકારની ચિંતાઓ દૂર કરો. જેઓ માંદા છે, જીવલેણ રોગથી પીડાઈ રહ્યા છે, તમે તેમની સાથે રહો, તેમને સાજા કરો, તેમની દવા, ગોળીઓ, ટ્રીટમેન્ટને તમે આશીર્વાદિત કરો પ્રભુ. એમાં તમે એમને છોડાવો, પીડાદાયક ટ્રીટમેન્ટમાંથી છુટકારો આપો, સાજા કરો, બેઠા કરો, કોમામાંથી, લકવામાંથી પ્રભુ તમે તેમને ચાલતા કરો. જે અંગો બંધ થઈ ગયા છે એને તમે ફરીવાર નવું જીવન આપો એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમારા લોકો જેઓ તમારા પર વિશ્વાસ રાખે છે પ્રભુ, જેઓ તમને પ્રાર્થના કરી રહ્યા છે, તેઓની પ્રાર્થનાના ઉત્તર હમણાં અત્યારે તમે બનો એવી પ્રાર્થના કરીએ છીએ. તેમના ઘરોના તમામ લડાઈ ઝઘડા તમે દૂર કરો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો પ્રભુ તમે દૂર કરો. તેમના બિઝનેસને આશીર્વાદિત કરો, તેમની જોબને આશીર્વાદિત કરો, તેમના વિદેશ જવાના પ્રયત્નોને તમે આશીર્વાદિત કરો, સફળ કરો. નોકરી માટે, કુટુંબ માટે, રહેવાને માટે પ્રભુતા પ્રભુતા પરિવાર સાથે જવાને માટે પ્રભુતા તમે એમને મદદ કરો પ્રભુ. જે કંઈ ખોટ છે, નાણાકીય ખોટ છે પ્રભુ, જે કંઈ જરૂરિયાતો છે પ્રભુ, બધું જ તમે પૂરું પાડો. નાણાં બતાવવાના માટે પણ નાણાં આપો પ્રભુ, પાસપોર્ટ, વિઝા, ઇન્ટરવ્યૂના પણ પ્રભુ તમે તમામ પ્રકારના પ્રશ્નો તમે દૂર કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે ખાસ પ્રભુ તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ. તેમની વિરુદ્ધના તમામ તોમતોને તમે ખાલી જ કરો પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય એવું થવા દો પ્રભુ. દરેક ઘૂંટણ તમે દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દો પ્રભુ. જેમને નાણાંની જરૂર છે નાણાં આપો, જેમને લોનની જરૂર છે લોન આપો પ્રભુ. અને ખાસ પ્રભુ પિતા, જેમને મકાનની જરૂર છે મકાન આપો, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. અને જે બાબતો તમે તમારા અખતિયારમાં રાખી મૂકી છે તમારા બાળકો માટે, એની વચ્ચેના તમામ અટકાવ તમે દૂર કરજો, જેથી કરીને પ્રભુ આજની તમારી યોજના તમારા બાળકો ભોગવે અને તેમાં તેઓ આનંદ કરે પ્રભુ.
એવું તમે થવા દેજો. નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો પ્રભુ. ઉછીનું આપનાર બનાવજો, શીર બનાવજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો. જે બે બાબતો તમારી પાસે માગી છે એના રસ્તા તમે ખુલ્લા કરજો. આગળ પણ અમારી સાથે રહેજો. મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરજો અને સાજે આભાર માની તેડી લાવ્યો માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.